આજે આપણે બનાવીશું ભરેલા રીંગણનું શાક, એ પણ કઢાઈમાં. મિત્રો, અત્યાર સુધી તમે કુકરમાં તો બનાવતા જ હશો, પરંતુ અહીંયા મસાલો બનાવવાની જ ખૂબી છે. જો તમે આવી રીતે મસાલો કરશો ને તો આ જે શાકની ગ્રેવી છે ને એ પણ સરસ બનશે, તમારા રીંગણ એકદમ સરસ આખા ચડિયાતા રહેશે, મસાલો તળિયે ચોટશે પણ નહીં. સિક્રેટ ટિપ્સ અને પરફેક્ટ ટિપ્સ સાથે એકદમ સિમ્પલ સરળ રેસીપી. તો ચલો અહીંયા જોઈએ આપણે ભરેલા રીંગણનું શાક કેવી રીતે બનાવવાનું છે, એ પણ કઢાઈમાં, એની જોઈએ રેસીપી. ચોમાસામાં વરસાદી માહોલમાં આપણા શરીરને ગરમાહટની પણ જરૂર પડતી હોય છે, તો એવામાં જો તમે આ રીંગણનું શાક હોય, સાથે બાજરાના રોટલા હોય, એવું કાઠિયાવાડી ભોજન એક દિવસ જમો, બહુ મજા આવશે. ખરેખર તમને પણ એમ થાય ને કે કોઈ રવિવારે તમે પંજાબી ખાઈને કંટાળી ગયા છો, તો રવિવારના દિવસે તમે ખાસ આ સબ્જી બનાવો. આ સબ્જી સાથે તમે પરોઠા પણ બનાવી શકો છો અને રોટલા પણ બનાવી શકો છો. તો હું તો આ સબ્જી સાથે અત્યારે જુવારના રોટલા બનાવું છું, તો તમે કયા રોટલા બનાવવાના છો આ સબ્જી સ્પેશિયલ સાથે એ મને જરૂર જણાવશો. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસીપી તમારા માટે છે. નાની નાની સિક્રેટ ટિપ્સ સાથેની આ રેસીપીનો વિડીયો ખરેખર આપ સૌને પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું. આપ સૌનો સાથ સહકાર મળશે એવી આશા સાથે ચલો જોઈએ રેસીપી. મિત્રો, તમારી એક લાઇક્સ, એક કોમેન્ટ્સ મને મોટિવેટ કરે છે, નવા નવા વિડીયોઝ બનાવવા માટે પ્રેરણા પૂરી પાડે છે. તો આશા રાખું છું કે લાઇક તમે દિલથી કરશો. લાઇક દેવાના કોઈ જ પૈસા નથી, લાઇક એકદમ ફ્રીમાં મળે છે અને સાથે મને લાખો રૂપિયાનું મોટિવેશન મળે છે. ચલો જોઈએ રેસીપી. આજે આપણે કઢાઈમાં ભરેલા રીંગણનું શાક બનાવીશું. કાઠિયાવાડી રીતનું આ શાક ખાવાની મજા જ કંઈક અલગ છે. તમે પણ જો આવી રીતે શાક બનાવવાના હોય તો સૌથી પહેલાં અહીંયા રીંગણ લેવાના છે. રીંગણ હંમેશા પતલી છાલા અને પોચા લેવાના, જેમાં બીજ ઓછા હોય. આ રીંગણ માર્કેટમાંથી એકદમ ફ્રેશ લેવાના છે. સૌથી પહેલાં અહીંયા 500 ગ્રામ રીંગણ લીધા છે, એને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે આપણે જોઈએ કઈ કઈ વસ્તુઓ આપણે લેવાની છે બીજી તે. તો અહીંયા સૌથી પહેલાં મેં ચણાના લોટની જગ્યાએ ઝીણા ગાંઠિયા લીધા છે અડધી વાટકી, અને સાથે સાથે મેં અડધી વાટકી જેટલું નાળિયેરનું છીણ, અડધી વાટકી જેટલા મેં મગફળીના દાણા અને 3 તીખા મરચાં, આદુ લસણ. હવે આ બધાની આપણે પેસ્ટ બનાવીશું. અહીંયા આપણે ભરેલા શાકનો મસાલો બનાવવાનો છે, એટલા માટે આપણે પેસ્ટ તો બનાવવી જ પડશે. તો પેસ્ટ બનાવવા માટે સાથે આપણે અહીંયા આદુ અને મરચાંને લસણ છે એને આપણે એડ કરવાના છે. સૌથી નાની મિક્સર જારમાં મરચાંના નાના નાના પીસીસ કરવાના છે. ત્યારબાદ આપણે એડ કરીશું શિંગદાણા, સાથે સાથે આપણે નાળિયેરનું છીણ પણ ઉમેરી દઈએ. નાળિયેરનું છીણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ વધારે અને ઓછા પ્રમાણમાં એડ કરી શકો છો. અહીંયા આપણે ગાંઠિયા લીધા છે એ ઉમેરી દઈએ અને આપણે પીસી લઈએ. સૌથી નાની મિક્સર જાર એટલે લેવાની કે એમાં એકદમ સરસ મજાનું પીસાય છે. તો અહીંયા આપણે સરસ મજાનું મિક્સરમાં પીસી લીધું છે અને અધકચરો મેં ફાઇન પાવડર બનાવી લીધો છે. એકદમ ઝીણું નથી બનાવવાનો, અધકચરો હોય તો એનો ટેસ્ટ પણ સારો આવે છે અને ખાવામાં મજા આવે છે. હવે આપણે આ જે મસાલો કરવાની છે પૂર્વ તૈયારી રૂપે બીજી જે વસ્તુ લીધી છે એમાં આપણે મસાલો કરીશું. એટલે કે હવે સૌથી પહેલાં અહીંયા આપણે એડ કરીશું થોડી હળદર, હળદર ઉમેર્યા પછી આપણે લાલ મરચું એડ કરવાનું છે. લાલ મરચું ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરવાનું. મારી પાસે કાશ્મીરી લાલ મરચું છે એટલે હું 2 ચમચી એડ કરું છું અને સાથે સાથે અડધાની અડધી ચમચી હું એડ કરવાની છું આપણો જે રેશમ પટ્ટો મરચું આવે છે. નમક છે એ ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી દઈએ આપણે. નમક એડ કર્યા પછી ગરમ મસાલો. ગરમ મસાલામાં તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો છો. જે સ્પેશિયલી દાળ શાકનો ગરમ મસાલો આવે છે એ તમે લેશો તો ટેસ્ટ વધારે સારો આવે છે. તો અહીંયા આપણે જે દાળ શાકનો મસાલો હોય છે એ લેવાનો છે અડધી ચમચી. ગરમ મસાલો ઉમેર્યા પછી હવે આપણે એડ કરીશું થોડું અમથું જીરું કાચું. અહીંયા તમે તલ પણ ઉમેરી શકો છો, તલથી ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આપણે એડ કરીશું લીંબુ. લીંબુ અને લીંબુની સાથે સાથે આપણે થોડું અમથું ગળપણ પણ એડ કરીશું. આ શાક થોડું ખાટું મીઠું હોય તો વધારે સારું લાગે છે અને સાથે સાથે ટેસ્ટ બેલેન્સ થાય છે. તો અહીંયા આપણે એડ કરીશું વધારે નહીં પરંતુ થોડા પ્રમાણમાં ચપટી જેટલી ખાંડ. તમે ખાંડ ન ખાતા હોય તો તમે એડ બિલકુલ ન કરતા, પરંતુ ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે થોડી અમથી ખાંડ ઉમેરવી ખૂબ જરૂરી છે. અહીંયા વધારે આપણે નથી એડ કરવાની. તો અહીંયા આ બધી જ વસ્તુ છે ખૂબ સરસ રીતે આપણે લીધી છે. હવે દરેક વસ્તુને મિક્સ કરીશું. તમે ધાણા જીરું એડ કરજો. અહીંયા મેં ધાણા જીરું એડ નથી કર્યું because કે હું કાચા જીરાનો ઉપયોગ કરું છું. કાચું જીરું આપણી હેલ્થ માટે અને ખોરાક પચાવવા માટે ખૂબ સારું હોય છે. અને અહીંયા આપણે 1 ચમચી જેટલું તેલ એડ કર્યું. હવે આ મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનો છે હાથની મદદ વડે. ખરેખર આ જે મસાલો હોય છે જે સબ્જીનો એ ખાવામાં એનો જે મસાલાની જ ખૂબી હોય છે, સ્પેશિયલી જ્યારે ભરેલા શાક તમે બનાવો છો ત્યારે. તો અહીંયા આપણો ભરેલા શાકનો એકદમ સરસ મજાનો મસાલો બનીને રેડી છે. તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે શાકમાં હવે રીંગણમાં આપણે કેવી રીતે આપણે રીંગણ ભરવાના છે એ પણ હું તમને જણાવી દઈશ. તો રીંગણની અંદર સૌથી પહેલાં તો આપણે ઊભા કાપ કરીશું અને આડો કાપ કરવાનો છે. અને આમ ઇઝીલી અંગૂઠાની મદદથી થોડું પ્રેસ કરતા જશું અને આપણે શાક ભરતા જશું. ઉપર થોડું પ્રેસ કરી વધારાનો મસાલો કાઢી લેવાનો છે. તો મસાલાને થોડું થોડું ભરતું જવાનું, આમાં હાથ વડે થોડું થોડું પોચા પોચું પ્રેસ કરતું જવાનું અંગૂઠાની મદદથી, અને પછી આવી રીતે એકદમ ટાઈટ ફોલ્ડ કરવાનું છે. વધારાનો બધો મસાલાને કાઢી લેવાનો છે. તો અહીંયા આપણે રીંગણને ભરી લીધું છે. આવી જ રીતે આપણે બધા જ રીંગણને ભરી લઈએ.
રીંગણ એકદમ સરસ મજાના ભરાઈ ગયા છે. સાથે આપણે થોડો મસાલો વધ્યો છે, એનો પણ આપણે આ જ શાકમાં ઉપયોગ કરીશું. 500 ગ્રામ રીંગણ છે અને સાથે ભરેલા મસાલાનું રસાવાળું શાક થશે ભરેલું, તો આપણે અહીંયા 8 ચમચી તેલ ફરજિયાત લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એનો વઘાર કરીશું. તો ચલો સૌથી પહેલાં આપણે વઘારને કરી લઈએ. આમ તો આ શાક કુકરમાં પણ તમે બનાવી શકો છો, પરંતુ એકદમ નાના નાના અને ફ્રેશ રીંગણ હોય, પતલી પતલી છાલના રીંગણ હોય તો તમે કઢાઈમાં આરામથી બનાવી શકો છો. કાઠિયાવાડી રીતે તમે આ શાકને કઢાઈમાં બનાવશો એનો ટેસ્ટ ખૂબ સારો આવે છે, મજેદાર લાગે છે. અહીંયા તમારે ગ્રેવી અલગ રીતે કરવી હોય તો પણ તમે વઘારમાં અલગ રીતે ગ્રેવી કરીને પણ સરસ મજાનું શાક બનાવી શકો છો. રાઈ એડ કરી છે, રાઈનું તડતડ બંધ થાય એટલે આપણે જીરું એડ કરીશું. જ્યાં સુધી રાઈ ફૂટે નહીં ત્યાં સુધી જીરું એડ કરવાનું નથી. માટે તેલ એકદમ ગરમ થાય પછી જ આપણે રાઈનો ઉપયોગ કરીશું. હવે મેં થોડું જીરું પણ એડ કર્યું છે. મોટે ભાગે જ્યારે ભરેલા શાક હોય ત્યારે હું જીરાનો ઉપયોગ ખાસ કરું છું, પચવામાં થોડા હળવા રહે એટલે માટે. અને હવે અહીંયા અડધાની અડધી ચમચી જેવી હળદર એડ કરી અને સાથે જ આપણે એડ કરવાની છે રીંગણ. રીંગણને આપણે બધા જ રીંગણને તેલમાં એડ કરી દેવાના છે. અત્યારે જે મસાલો છે એ આપણે એડ કરવાનો નથી, કારણ કે અત્યારે રીંગણને જ આપણે માત્ર ચડવા દેવાના છે એટલા માટે. અને હળદર એડ કરવાથી રીંગણનો જે કલર હોય છે એ રીંગણી કલર જળવાઈ રહે છે, રીંગણનો કલર ચેન્જ થતો નથી એટલા માટે. તો હળદરને આપણે તેલમાં એડ કરી દીધી છે. સાથે સાથે માત્ર ને માત્ર સ્વાદ અનુસાર થોડું અમથું નમક એડ કરવાનું. આપણે નમક મસાલામાં ઓલરેડી એડ કર્યું છે, પરંતુ તેલમાં નમક એડ કરવાથી વધારે સારી રીતે આપણા જે રીંગણ હોય છે તે ચડી જતા હોય છે. તો હવે રીંગણને આપણે સાંતળી લેવાનું. અહીંયા આપણે રીંગણને 1થી 2 મિનિટ સુધી સાંતળશું. તમે જો આનો કલર બદલાઈ રહ્યો છે. રીંગણને એકદમ મીડિયમ આંચે હવે ચડવા દઈશું. રીંગણનું જો શાક તમે આવી રીતે બનાવશો તો ખરેખર તમારા ઘરમાં બધાને બહુ ભાવશે. અને હવે આપણે માત્ર ને માત્ર થોડું પાણી એડ કરવાનું છે, જેના કારણે રીંગણને ચડવામાં ઇઝી રહે એટલા માટે. તો અહીંયા અમે અડધો ગ્લાસ પાણી ઉમેરી દીધું છે. ગેસની આંચ સ્લો ટુ મીડિયમ કરું છું અને હવે આપણે રીંગણને ચડવા દઈએ. ઓછામાં ઓછું 3થી 4 મિનિટ સુધી આપણે આ રીંગણને ચડવા દેવા પડશે અને દર 1 મિનિટે હલાવતું જવું પડશે. પાણી થોડું એડ કરવાથી રીંગણ આપણે એકદમ ઝડપથી ચડી જાય છે. 500 ગ્રામ રીંગણ હોય તો સામે આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરવાનું છે. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને દર મિનિટે રીંગણને ફેરવવાના છે, તો જ આપણા રીંગણ ચડશે અને એકદમ ફટાફટ ચડી જશે. તેલમાં આપણે 1 મિનિટ સુધી રીંગણને સાંતળ્યા છે એટલે રીંગણ એકદમ આપણા સરસ ક્રિસ્પી જ રહેશે, એકદમ નરમ નહીં થઈ જાય. તો અહીંયા હવે આપણે રીંગણને ચડવા દઈએ. 4થી 5 મિનિટનો ટાઈમ લાગશે રીંગણને ચડતા. ગેસની આંચ આપણે એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. તો ચલો દર 1 મિનિટે હલાવતા જઈએ અને મળીશું આપણે 4 મિનિટ પછી. હવે આપણે 4 મિનિટ ટોટલ થઈ છે અને આપણે જોઈએ તો ખરેખર અહીંયા આપણી જે સબ્જી છે બહુ સરસ મજાની બની ગઈ હશે.
તો ગેસની આંચ તમે એકદમ સ્લો ટુ મીડિયમ રાખશો તો તમારો જે મસાલો છે એ તળિયે ચોંટતો પણ નથી અને એકદમ સરસ મજાનો થઈ જાય છે. નાઈફની મદદથી ચેક કરીશું, આપણા રીંગણ ચડી ગયા છે. જો ચડી ગયા છે, યસ. તો હવે આપણે એક આ જે મસાલો છે જે વધ્યો છે એ મસાલાને આપણે એડ કરીશું આપણી સબ્જીની અંદર, જેના કારણે થોડો વધારે ટેસ્ટી મસાલો પાછળથી જ એડ કરવાનો. પહેલાં તમે એડ કરશો ને તો પ્રોબ્લેમ એ થશે કે તમે જો મસાલો પહેલાં એડ કરશો તો તળિયે ચોંટવાની બીક રહે છે. અને લાસ્ટમાં થોડો અમથો મેગી મસાલો એડ કરી દઈએ, અડધાની અડધી ચમચી, અને સાથે સાથે આપણે અડધા ચમચી જેટલો લાલ મરચું એડ કરીશું. હવે આનાથી લુક સારો આવે છે. આપણો જે મસાલો હોય છે બહુ સારો બને છે. આપણા રીંગણ આખા જ રહે એ રીતે આપણે ધીમે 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 હલાવી લેવાનું છે. માત્ર ને માત્ર એક જ મિનિટ સુધી આપણે હલાવેલું રાખવાનું છે. હવે આ બધા મસાલાનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું, જેના કારણે આપણા જે મસાલા આપણે એડ કર્યા, પાછળથી જે મસાલો એડ કર્યો છે એકદમ સરસ ગ્રેવીવાળો બની જાય, ઘટ્ટ બને. અહીંયા આપણે જે ગાંઠિયા લીધા, ચણાનો લોટ હોય ને તો તરત ચોંટી જાય તળિયે, પરંતુ અહીંયા ગાંઠિયા લેવાના આપણે, એનાથી વધારે ટેસ્ટી બનશે આપણું શાક. તો અહીંયા આપણું ભરેલા રીંગણનું શાક ખરેખર બહુ સારું બન્યું છે. હવે આપણે વધારે નહીં, માત્ર ને માત્ર 2 ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું. હવે આ પાણી છે એ જ્યાં સુધી પાણી બળી જશે, ગ્રેવી સાથે સેટ થઈ અને તેલ છૂટું ન પડે ત્યાં સુધી 1 મિનિટ સુધી આમ જ આપણે સાંતળવાનું. તો અહીંયા તમારા ભરેલા રીંગણનું શાક ગ્રેવીવાળું સરસ મજાનું બનીને રેડી છે. ગેસની આંચ એકદમ મીડિયમ રાખશો ને અને હેવી બોટમવાળી કઢાઈ લેશો તો તમારું શાક ચોટશે પણ નહીં અને એકદમ સરસ બનશે. તો ખરેખર મિત્રો, આ શાકની રેસીપી કેવી લાગી છે જરૂર જણાવજો. આ રેસીપી માત્ર તમારા માટે જ છે. તો હવે આપણે 1 મિનિટ સુધી રીંગણને આમ જ ઢાંકીને ચડવા દઈશું, જેના કારણે આપણી ગ્રેવી છે સારી રીતે આપણા રીંગણ સાથે સેટ થાય. તો અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે. 1 મિનિટ પછી આપણે જોઈએ તો વાવ, બહુ સરસ મજાનું આપણું શાક બન્યું છે. આવી જ રીતે તમે પણ શાક બનાવજો, નાના મોટા સૌ કોઈ ખાતા જશે ને વાહ વાહ બોલતા જશે. આ ભરેલા રીંગણનું શાક ખરેખર અત્યારે વરસાદી માહોલમાં બનાવો, પરોઠા સાથે, ભાખરી સાથે કે બાજરાના રોટલા સાથે કે જુવારના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તો ખરેખર મિત્રો, આપ સૌને આ રેસીપી પસંદ આવી હોય ને તો તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને જરૂર મળશે.